તાપમાન છે સરેરાશ એકતાલીસ થી લઈને 43 ડિગ્રી અને એકલ દોકલ સેન્ટર ની અંદર 43 ડિગ્રી ઉપર જાય તેવી શક્યતાઓ છે 13 એપ્રિલ બે ચોવીસ થી લઈ અને સોળ એપ્રિલ બે દરમિયાન ગુજરાત રાજ્યની અંદર અમુક વિસ્તારોની અંદર માવઠાના વરસાદથી ઝાપટા પડે તેવી શક્યતાઓ છે અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર તીવ્રતા વધારે જોવા મળે તેવી શક્યતાઓ છે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર હળવા સામાન્ય છૂટાછવાયા ઝાપટા પડશે અને સૌરાષ્ટ્ર કચ્છ અને ઉત્તર ગુજરાતની અંદર થર્નસ્ટોમ એક્ટિવિટી સાથે તીવ્ર માવઠું થાય તેવું પણ હાલ એક અમારું વ્યક્તિગત અનુમાન છે અત્યારે હીટ વેવની આગાહીઓ ચાલી રહી છે ગરમી ખૂબ જ પડી રહી છે બહાર નીકળાતું નથી ચામડી દાજી જાય એટલી ગરમી છે આ બધાની વચ્ચે વાત એવી રીતના સંભાવના એવી રીતના આગાહી એવી રીતના કરવામાં આવી રહી છે કે હવે તો માવઠું પણ આવવાનું છે એટલે એક બાજુ હિટવેવ અને બીજી બાજુ માવઠું શું છે આ વિગતો હવામાન આગાહીકાર પરેશભાઈ ગૌસ્વામીએ જણાવી હતી સાંભળીએ ખાનગી સંસ્થા સ્કાયમેટ વેધર તરફથી બે હજાર ચોવીસના ચોમાસાને લઈને મોટું અનુમાન સામે આવ્યું છે અને આના વિશેની આપણે સંપૂર્ણ ચર્ચા કરવાની છે સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં હાલમાં અત્યારે એક હીટવેવનો રાઉન્ડ ચાલુ ચાલુ રહી ગયો છે આ હીટવેવનો રાઉન્ડ છે આઠ એપ્રિલે ચાલુ થયો છે અને તેર એપ્રિલ બે સુધી આ હીટવેવનો રાઉન્ડ છે ચાલવાનો છે જેમાં આઠ થી તેર એપ્રિલ દરમિયાન મુખ્યત્વે રાજ્યના મોટાભાગના વિસ્તારોની અંદર તાપમાન છે લઈને તેતાલીસ ડિગ્રી અને એકલ દોકલ અંદર ડિગ્રી ઉપર જાય તેવી શક્યતાઓ છે રાજ્યના અમુક વિસ્તારોની અંદર તાપમાન છે એ આઠ થી તેર એપ્રિલ દરમિયાન ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રી સુધી પણ પહોંચે તેવું પણ હાલ એક અનુમાન છે આ સાથે જે ઉત્તર ભારત ઉપરથી ડબલ્યુટી પસાર થતા હોય એમાં

કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર તીવ્રતા વધારે જોવા મળે તેવી શક્યતાઓ છે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર હળવા સામાન્ય છૂટાછવાયા ઝાપટા પડશે અને સૌરાષ્ટ્ર કચ્છ અને ઉત્તર ગુજરાતની અંદર થંડસ્ટમ એક્ટિવિટી સાથે તીવ્ર માવઠું થાય તેવું પણ હાલ એક મારું વ્યક્તિગત અનુમાન છે હવે વાત જે કરવાની છે બે હાજર ચોવીસ ના ચોમાસા ને લઈને એક રિપોર્ટ આવ્યો છે અને આ રિપોર્ટ છે એ લાંબા ગાળાના પેરામીટરોને આધારે આપવામાં આવ્યો છે જેની અંદર અલનીનો લાનીનો અને આયોડી આયોડી એટલે ઇન્ડિયન ઓશન હવે જે મેન વાત છે અલનીનો આમ જોવા જઈએ તો ઓગસ્ટ બે થી અલનીનો છે એ સક્રિય હતો અલનીનો છે એવી રીતે ડિક્લેર કરવામાં આવે છે જેવી રીતે પ્રશાંત મહાસાગરના જે દરિયાઈ અમુક છે એ અમુક દરિયાઈ વિસ્તારોનું તાપમાન છે સામાન્ય ઊંચું જાય ત્યારે અલ્લીનો ડિક્લેર કરવામાં આવે છે એ જ્યારે તાપમાન છે એ ફરીથી નોર્મલ કન્ડિશનની અંદર આવે ત્યારે અલ્લીનો ન્યુટ્રલ થાય છે જો તાપમાન નોર્મલ કરતા નીચું જાય તો લાનીના ડિક્લેર કરવામાં આવતો હોય છે અને આની અસરો છે એ હિન્દ મહાસાગરની અંદર પણ પડતી હોય છે જે આપણો હિન્દ મહાસાગર છે એટલે કે ઇન્ડિયન ઓશન

ખાસ જે આજે ક્લાઇમેટ વેધરે જે રિપોર્ટ આપ્યો છે જેની અંદર જોવા જઈએ તો ભારતના લગભગ તમામ વિસ્તારોની અંદર ચોમાસું છે એ નોર્મલ કન્ડિશનમાં જોવા મળે તેવી શક્યતાઓ દર્શાવી છે જેની અંદર ચોમાસા દરમિયાન જે વરસાદ હોય છે એ છન્નું ટકાથી લઈને એકસો છ ટકા સુધીના નોંધાય એને નોર્મલ ચોમાસું કહેવામાં આવતું હોય છે અને નોર્મલ ચોમાસું છે એ જ આપણા દેશ માટે અને દેશના ખેડૂતો માટે ફાયદા હોય છે જો નોર્મલ કરતા ઓછો વરસાદ પડે તો પણ નુકસાન જાય અને નોર્મલ કરતા વધારે વરસાદ પડે તો પણ દેશ માટે નુકસાનકારક સાબિત થતો હોય છે પણ અત્યારે આપણે બે હજાર ચોવીસનું ચોમાસું સ્કાયમેટના અનુમાન પ્રમાણે નોર્મલ રેસેટ આપણા માટે ભારત દેશ માટે સારા ચોમાસાના સંકેતો છે એ ચોક્કસથી આજે આપ્યા છે એમાં જે ખાસ કરીને એક્સ્ટ્રીમલી વરસાદની શક્યતાઓ છે એટલે કે નોર્મલ કરતાં વધારે વરસાદ પડે એવી શક્યતાઓ પણ સ્કાયમેટે દર્શાવી દર્શાવી છે જેની અંદર મહારાષ્ટ્ર મરાઠવાડા વિદર્ભ મધ્યપ્રદેશના અમુક પાર્ટો છે પૂર્વ રાજસ્થાનના ભાગો છે દિલ્હી અને યુપીના અમુક પાર્ટ છે આટલા વિસ્તારો એવા છે જેની અંદર નોર્મલ કરતા ચોમાસું વધારે થાય તેવી પણ શક્યતાઓ છે હવે ખાસ કરીને અલગ અલગ રાજ્યોની જે કંડિશનો દર્શાવી છે તેમાં આજે એક સિગ્નલ એવું પણ ક્લાઇમેટ દર્શાવ્યું છે જેનાથી લઈને

જે દેશભર આગાહી કરવામાં આવી છે એ લાંબા ગાળાના પેરામીટરો છે એ ગુજરાત અને જમ્મુ કાશ્મીર ઉપર વરસાદની કેવી અસર પડશે એ લાંબા ગાળાના પેરામીટરો છે એટલે ખાસ જે એના જે માપદંડો હોય છે લાંબા ગાળાના પેરામીટરોના એના જે સિગ્નલ હોય છે એ સિગ્નલ ચોક્કસ માહિતી અત્યારે ગુજરાત માટે આપી રહ્યા નથી એટલે એનું જે પોર સિગ્નલ છે એ આપણે એવું સમજવાનું છે કે સ્કાયમેટ વેધર છે એ આ દેશભર માટે આગાહી કરી છે પણ ગુજરાત માટે આજની તારીખે કોઈ ખાસ એમનું સ્ટેટમેન્ટ આપ્યું નથી જે સ્કાયમેટ વેધરના ડાયરેક્ટર છે મહેશ પલાવ એમના તરફથી એવું વ્યક્તિગત નિવેદન આવ્યું છે કે ગુજરાતની અંદર પણ ચોમાસું નોર્મલ નજીક રહે એવી આશા છે પણ ગુજરાત વિશે હાલ સ્કાયમેટે કોઈ પણ આગાહી કરી નથી જેના ગુજરાત ઉપર ખાસ કરીને ફોર સિગ્નલ નામનો એક ઓપ્શન મૂકી દેવામાં આવ્યું છે અને ફોર સિગ્નલ છે એ દર્શાવી રહ્યું છે કે અમારા લાંબા ગાળાના પેરામીટરો છે એમાં અત્યારે ગુજરાત માટે કોઈ ખાસ પ્રકારના સિગ્નલોથી અમે આગાહી કરી શકતા નથી એટલે આ એક દેશના અને ગુજરાતના ચોમાસાને લઈને સ્કાયમેટ વેધર જે આપણે ખાનગી સંસ્થા છે એના તરફથી મોટા સમાચાર આપ્યા છે વ્યક્તિગત રીતે મારું એવું માનવું છે જેવી રીતે સ્કાયમેટ તો પોર સિગ્નલ મૂક્યું છે પણ વ્યક્તિગત મારું એવું માનવું છે કે ગુજરાતની અંદર પણ દેશના અન્ય રાજ્યોની સાથે ચોમાસું છે એ નોર્મલ રહે અને ગુજરાતની અંદર પણ બે હજાર ચોવીસ ચોમાસું છે તે સારું જશે એવી મને વ્યક્તિગત આશા છે આવા જ માટે જોતા રહો પાઇપ્સ ઓફ ઇન્ડિયા